તારીખ 1 ડિસેમ્બર 2024ના રોજ દક્ષિણ ગુજરાત ડાયાલિસિસ ડોક્ટર એસોસિએશન દ્વારા સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ મેચનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં છ ટીમોએ ભાગ લીધો, જેમાં મારુતિ વોરિયરની ટીમ વિજેતા થઈ હતી અને વિજેતા ટીમોએ ટ્રોફી અને રોકડ ઇનામ આપી સન્માન કર્યા. કાર્યક્રમમાં દક્ષિણ ગુજરાતના ડાયાલિસિસ એસોસિએશનના પ્રમુખ અને તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તમારું નામ?
મારું નામ વિપુલસિંહ રમેશ ઠાકોર છું. હું સાઉથ ગુજરાત ડાયાલિસિસ ટેકની એસોસિએશનના પ્રેસિડેન્ટ છું. આજે અમારી એસોસિએશનની ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. ટોટલ સિક્સ ટીમે પાર્ટિસિપેટ કર્યું છે અને એમાંથી લાસ્ટમાં બે ટીમ ફાઇનલ ચાલી રહી છે, જેમાં ટાઈગર્સ 11 અને મારુતિ 11 ફાઇનલિસ્ટ થઈ છે. અને આ ટુર્નામેન્ટનું આયોજન ફક્ત અમારા એસોસિએશનની ગેટ ટુગેધર માટે રાખીએ છીએ એવરી યર અને એવરી યર આમાં ક્રિકેટ.